આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, ત્યારે 12 જ્યોતિર્લિંગમાંથી એક સૌરાષ્ટ્રમાં આવેલા somnath મહાદેવ મંદિરમાં પ્રથમ દિવસે પ્રથમ સોમવારે દર્શન કરવા ભક્તો ઉમટ્યા. વહેલી સવારે 4 વાગે મંદિરના દ્વાર ખુલ્યા તો 9 વાગે somnath મહાદેવની પાલખી યાત્રા યોજાઈ. આજે શ્રાવણી સોમવાર નિમિત્તે ધ્વજા, પૂજા અને યજ્ઞનું પણ આયોજન કરાયું છે. સવારથી જ ભગવાન ભોળેનાથના દર્શન માટે લાઈન લાગી. હર હર મહાદેવ અને જય સોમનાથના નાદ સાથે મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. ભક્તોની ભીડને લઈને somnath ટ્રસ્ટ દ્વારા પણ વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
મારા હસબન્ડ વર્ષોથી શ્રાવણ મહિનાના દર્શન કરવા માટે આવે છે, હું પણ એમની સાથે આવું છું. આ વખતના દર્શન શ્રાવણની શરૂઆત સોમવારથી છે અને બહુ આનંદ થયો. દર્શનની અહીંની સગવડ, પોલીસની સુવિધાઓ એટલી બધી વ્યવસ્થિત છે કે કોઈ પબ્લિક દુઃખી થાય, હટ થાય એવું અહીંના લોકોનું અત્યારનું વર્તન ખૂબ સારું છે અને શાંતિથી એટલા સુંદર અમને દર્શન થયા ભગવાનના. ભગવાનની સન્મુખથી આપણને દૂર જવાનું મન ના થાય અને ત્યાં અંદર પણ એટલી શાંતિ.
અને અહીંયા દર્શન બહુ સરસ થઈ ગયા અને ફાઇન થઈ ગયા અને શાંતિથી દર્શન કરવા દે છે આપણને. આમ જલ્દી કરો જલ્દી કરો એવું નથી કરતા, એટલે એ બહુ ગમ્યું એમ ભગવાન સામે આપણને. બહુ ટ્રાફિક છે અને તો બી લેડીઝ પણ ઓછી છે. અમારે જલ્દી સવારના 5:30 નંબર લાગી ગયો.
શું મહાદેવને શું પ્રાર્થના કરી આજે?
બસ બધાનું સારું કરે, બધું સારું થાય બધું.
શ્રાવણનો પહેલો સોમવાર છે, આજે somnath આવી છું અને હું દર વર્ષે શ્રાવણનો પહેલો સોમવાર હું અહીંયા આવું છું અને ઘણું સારું લાગે છે અમને. અને હું somnath દાદાને એવી જ પ્રાર્થના કરું છું કે હું દર વર્ષે પહેલો સોમવાર અહીંયા આગળ કરું. અને પહેલી તો વાત એ કે આજે ઘણા વર્ષો પછી પહેલો એવો યોગ છે કે શ્રાવણનો પહેલો સોમવાર અને શ્રાવણ પતે છે તે પણ છેલ્લો સોમવાર છે.
આજે શ્રાવણ માસનો પ્રથમ દિવસ અને તેની સાથે જ શ્રાવણના સોમવારને લઈ somnath મહાદેવ મંદિર ખાતે માનવ મહેરામણ છે તે ઉપસ્થિત છે. આપ જોઈ શકો છો કે somnath પરિસરના દ્રશ્ય છે અને somnath પરિસરની અંદર આજે શ્રાવણના પ્રથમ દિવસને લઈને મોટી સંખ્યામાં જે શ્રદ્ધાળુ છે તે somnath મહાદેવને શીશ ઝુકાવવા માટે આવી રહ્યા છે. ત્યારે આખે આખું પ્રભાત ક્ષેત્ર છે તે હર હર મહાદેવના નારાથી ગુંજી ઉઠ્યું છે. ત્યારે આજે શ્રાવણના પ્રથમ સોમવારને લઈને somnath મહાદેવ મંદિર ખાતે ખાસ તો આજે 9 કલાકે પાલખી યાત્રા પર નીકળશે. ત્યારબાદ મહાદેવને ખાસ કરીને બિલીપત્રનો શૃંગાર પણ કરવામાં આવશે. તેમ અલગ અલગ ખાસ કરીને somnath મંદિરની અંદર આજે વિવિધ કાર્યક્રમો છે તે પણ યોજાશે. તેની સાથોસાથ આ વખતે 5 સોમવાર હોવાને લઈને જે શ્રદ્ધાળુ છે તે ખાસ કરીને મોટી સંખ્યામાં somnath મહાદેવના દર્શન કરવા આવે તેના માટે પ્રશાસન દ્વારા પણ તમામ પ્રકારની જે તૈયારી છે તે હાલ પૂર્ણ કરી લેવામાં આવી છે. Rohit Subare, VTV news, Gir Somnath.